Ajwa road Damajirao સોસાયટીમાં છતનો પોપડો પડતા બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. પાલિકા દ્વારા છાણી ગામમાં આવેલ તળાવ પાસે એક નવીન મૂતરડી બનાવવા જઈ રહી છે, જેને લઈ સ્થાનિક રહીશો તેમજ શ્રી છાણી ગામ ધર્મદા ખાતા દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકો કહી રહ્યા છે કે કોર્પોરેશન દ્વારા અહીં મૂતરડી બનાવવા જઈ રહ્યું છે, પરંતુ અમે છેલ્લા 50 વર્ષ પહેલાંથી રહીએ છીએ. અમારા આવવા જવાનો એક જ રસ્તો છે, જેથી અમારી બહેનો દીકરીઓને કોઈ છેડતી કરશે તો તેની જવાબદારી કોની? શું કોર્પોરેશન આ જવાબદારી લેશે? તેવો એક પ્રશ્ન ઊભો થયો છે. સ્થાનિકોએ કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતની જાણ સ્થાનિક નગરસેવકને થતાં તેઓ દ્વારા સ્થાનિકોને ધાક ધમકી પણ આપવામાં આવી હતી તેવા આક્ષેપો પણ લોકોએ કર્યા હતા. તો સાથે આ મૂતરડી બનશે તો રોગચાળો ફેલાશે, સાથે અહીં કચરો લોકો નાખી જાય છે તો પણ ગંદકી ફેલાય છે, તો આ મૂતરડી બનશે વધારે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થશે, જેથી આ મૂતરડી અહીં બનાવવી જોઈએ નહીં. જો બનશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી સ્થાનિક લોકોએ ઉચ્ચારી હતી. તો બીજી બાજુ અહીં મૂતરડી જ્યાં બને છે તેની બિલકુલ સામે શ્રી છાણી ગામ ધર્માદા ખાતું આવેલું છે, જ્યાં અનેક સાધુ સંતો અને ભિક્ષુકો આવે છે અને ત્યાં પ્રેમથી જમે છે. જો આ મૂતરડી બનશે તો સાધુ સંતોને ક્યાં લઈ જવા એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાનિકો તેમજ ધર્માદા ખાતુએ અનેક વખત કોર્પોરેશન રજૂઆત કરી છે, સાથે મુખ્યમંત્રીને પણ ઓનલાઈન ફરિયાદ કરી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે કોર્પોરેશન આ સ્થળ ઉપર મૂતરડી બનાવે છે કે પછી લોકોની લાગણીને ધ્યાને લઈ અન્ય સ્થળ બનાવે છે.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
આ છાણી શાક માર્કેટ વિસ્તાર છે અને સમૂહ ટ્રસ્ટનું એક જમવાનું આપે છે, પણ ત્યાં 500 માણસ રોજનું જમે છે ને. અહીં અમે પહેલેથી અહીં રહે છે, રહેણાંક વિસ્તાર છે. અમારે આવવા જવાનો એક જ રસ્તો છે. અમારા વહુ દીકરીઓ જવાન છે, કાલ કોઈ છોકરીઓને અમારે કંઈ થશે અને પોલીસ બહાર ધરી લેશે કે પછી કોઈ વહીવટદાર લેશે, કોણ લેશે પહેલાં એ લખો. અને આટલા 100 10 પેલી 100 મીટરની આસપાસ જ અહીં મુતરડી જૂની છે, તો એ બનાવડાવો ને. અમે વર્ષોથી અહીં રહીએ છીએ.
આવવા જવાનો એક જ રસ્તો છે અને દીકરીઓ, બેન દીકરીઓ પણ અહીંયા રહે છે. કેટલી તકલીફ?
હા, અહીં જ છે. નવી છોકરીઓ અમારી હમણાં પરણીઓ છે, વહુઓ છે, છોકરીઓ છે. શું કરવાનું? એનો કોણ લેશે જિમ્મેદારી? નાના નાના છોકરા છે અમારા.
કોર્પોરેશન વિચાર કરવો છે આ બાંધકામ?
કોર્પોરેશન આ બોલવું જોઈએ ને, કંઈ કહેવું જોઈએ ને કે આ બધા કાયમ અહીં રહે છે, જોવું જોઈએ એને.
શું નામ આપનું?
રેખાબેન.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
આ વિસ્તાર અમારો છાણી ગામનો છે અને છાણી ગામમાં અમે આજે વર્ષોથી, અમારા બાપ દાદાના સમયથી અમે અહીંયા રહીએ છીએ ને આજે વર્ષોથી એક તો ગંદકી જો બહાર આ ઢગલા છે ગંદકીના અને એને જડીને પાછી બીજી નવી ગંદકી ઊભી કરે છે. હવે પ્રશાસનને એ જ ખબર નહીં પડતી કે અહીંયા રહેણાંક વિસ્તાર છે કે પછી આ આઉટ વિસ્તાર છે. ને ઓલરેડી અહીંથી 50 મીટરની અંતરમાં જ એક મુતાડી પહેલાં હતી જ, અને એ મૂતરડીને એ લોકો તોડીને નવેસરથી હવે કાયદેસર એ બનાવવા માંગે છે. અમે એમની પાસે માંગ કરી કે ભાઈ અહીંથી તમે સાહેબ અમારે રહેવા કરવાનું આ છે, અમારે પરિવાર છે, બધું છે. તાર કહે છે કે ના, કે આ વસ્તુ અહીંયા જ થશે કે છે અમારે શું પ્રશાસનમાં એવું કહેવાય છે. અને અમે આગળ પણ ઘણી અપીલ કરી છે, પણ હજુ એનું કોર્પોરેશન જવાબ કંઈ દેતી નથી અમારો. હજુ અમે આશા રાખીએ છીએ કે સાહેબ જો આ તમારા માર્ગે અમે અત્યારે મીડિયા દ્વારા અમે એવું કહેવા માંગીએ છીએ કે આ જો હટે તો અમારા માટે તો ઘણું સારું છે, કારણ કે અમારે તો ભાઈ જિંદગી ગંદકીમાં રહેવાનો વારો આવે છે અમારે.
હવે શું આશા રાખો છો?
શું છે એથી અંદર બેન દીકરીને આવવા જવાનો એક જ રસ્તો છે.
જેથી બેન દીકરી આવવા જવાનો એક જ રસ્તો છે.
બેન દીકરીઓ અમારા છોકરીઓ છે, વહુઓ છે, અમારે રહીએ છે, કરીએ છીએ, પ્લસ બીજા ઘણા લોકો આવર જવર કરે છે, મહેમાન અવર જવર કરે છે. હવે એના માટે હવે એક તો કોણ અંદર કેવું આવે કેવું નહીં એ કોને ખબર. એના માટે અમે માંગ કરી રહ્યા છીએ કે ભાઈ કાલ ઉઠીને કંઈ ઘટના બને તો કોણ એને જવાબદાર થાય, કે વહીવટદાર કોઈ હશે એનો તે જે તે સમયે કે ભાઈ એનો જવાબદાર અમે છે કે આ છે તે છે આ રીતે.
કાલ ઉઠીને કોઈ ઘટના બને.
અને એના માટે અમે અત્યારે એનો વિરોધ કરી રહ્યા છીએ.
શું નામ આપનું?
રોહિતભાઈ રાજપૂત.
શું કહેશો છાણી ગામમાં
અહીંયા છાણી ગામ ધર્મા ટ્રસ્ટ એક ધર્માદાય ચલાવે છે. એમાં રોજનું 100થી 150 સાધુ સંતો અને ભિખારીઓ જમે છે. હવે એ દુર્ગંધને હિસાબે રસોડું ચાલતું હોય તો એથી દૂર બને એટલી સારી. જૂની જગ્યા છે ત્યાં બનાવો એવી વિનંતી છે અમારી.
કોના દ્વારા મુતરડી બનાવ?
આ કોર્પોરેટરવાળા.
શું માંગ કરો છો હવે તમે?
અમે માંગ એટલી કરી કે અહીંથી મુતરડી હટે, આ રસોડું ચાલે છે એના માટે જૂની જગ્યાએ બનાવે. બનાવવામાં કોઈ વિરોધ નથી, પણ જૂની જગ્યાએ બનાવે.
શું નામ આપનું?
હરીશ મિશ્રા.